જય જવાન,
જય કિસાન.
આપ સૌને કિસાન મિત્રોને જણાવતા ખૂબ આનંદની લાગણી થઈ રહી છે કે આપણી જે વેદનાઓ છે, ઘણા સમયથી આપણે વેદના ભોગવી રહ્યા છીએ. ઘણા બધા પ્રશ્નો આપણા કિસાનોના, કચ્છના વિવિધ પ્રશ્નો આપણને નડી રહ્યા છે. હાઈટેશનના હોય, યુરિયા ડીએપીના હોય, જમીન સંપાદનોના હોય, પોલીસની કનડગત હોય, કેટલાય કંઈક પ્રકારના કિસાનો અત્યારે સંઘર્ષ કરી રહ્યા છે. કચ્છના કિસાનો સંઘર્ષ કરી રહ્યા છે, ત્યારે આ તમામ કિસાનોની વેદનાને વાચા આપવા માટે આપણી વચ્ચે ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, હેમંતભાઈ ખવા, યુવરાજસિંહ જાડેજા, બ્રિજરાજ સોલંકી, મનોજભાઈ સોરઠિયા, આ તમામ પ્રદેશનું નેતૃત્વ, આમ આદમી પાર્ટીના તમામ લીડર, બાહોશ અને લડાયક નેતાઓ આપણી વચ્ચે આવી રહ્યા છે અને આપણા સૌ કિસાનો માટે કિસાન મહાપંચાયતનું આયોજન તારીખ 14 ડિસેમ્બર 2025ના રોજ નવા કટારિયા રાજલધામ રાજબાઈ માના મંદિરે બપોરે 3 કલાકે આયોજિત કરેલું છે. તો આપ સૌ કિસાનોને, ભાઈઓ બહેનોને, તમામ કચ્છના, મોરબીના, હળવદના, વાંકાનેરના, ટંકારાના તમામ લોકોને, તમામ કિસાનોને આમંત્રિત કરીએ છીએ. આવો અને આપણી જે પોતાની વેદના છે એ વેદનાને વાચા આપવા માટે આવતા તમામ પ્રદેશ નેતૃત્વને આપણે સપોર્ટ કરીએ, આપણા કિસાનોને સપોર્ટ કરીએ. જય જવાન, જય કિસાન.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.